ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ્વતી સન્માન તથા સ્નેહમિલન સમારોહનો ભવ્ય કાર્યક્રમ ટાઉનહોલ ભુજ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ભુજ તાલુકા તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સમાજના સભ્યો, શિક્ષણ પ્રેમીઓ, દાતાઓ તેમજ પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કરાઈ હતી. ત્યારબાદ ગણેશ તેમજ સરસ્વતી વંદના સમાધિ દીકરી દ્વારા કરવામાં આવી હતી. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રવિભાઈ ત્રવાડીએ ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત અને આવકાર આપતા જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજ હંમેશા શિક્ષણ, સંસ્કાર, સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ માટે પ્રતિબદ્ધ રહ્યો છે અને રહેશે. તેજસ્વી તારલાઓના આ સન્માનનો હેતુ સમાજની યુવા પેઢીને વધુ પ્રેરિત કરવાનો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ વિધાનસભા ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, નવીનભાઈ વ્યાસ, દિલીપ દાદા, એચ એલ અજાણી, પશ્ચિમ કચ્છ બ્રહ્મ સમાજ પ્રમુખ શાસ્ત્રી દીપેશભાઈ, કિરીટભાઈ સોમપુરા, રાજેશભાઈ ગોર સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો અને સમસ્ત બ્રહ્મ સમાજના દરેક સમુદાયના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભુજનગર કાર્યવાહ હેતભાઈ જોશીએ સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે પંચ પરિવર્તન બિંદુઓમાંના એક બિંદુ કુટુંબ પ્રબોધન વિશે વિસ્તૃત વાત કરી હતી. વક્તાઓએ પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં વિદ્યાર્થીઓને લક્ષ્યનિષ્ઠ રહેવા, મહેનત અને સંયમ સાથે જીવનમાં આગળ વધવા તેમજ સમાજ અને રાષ્ટ્રના ગૌરવમાં વધારો કરવા માટે પ્રેરિત કર્યા હતા. તેમણે શિક્ષણને જીવનના મૂલ્યવાન ધ્યેય તરીકે સ્વીકારવાની અને સામાજિક એકતાને મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમ દરમિયાન કેજીથી લઈને પીજી સુધીના કુલ પાંચસો ચાલીસ જેટલા તેજસ્વી તારલાઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક વિદ્યાર્થીને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરાયા હતા. દાતાઓનું પણ શાલ અને સ્મૃતિચિહ્ન વડે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું સ્વાગત બ્રહ્મ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ મહાનુભાવો, દાતાઓ અને કાર્યકરોનો આભાર વ્યક્ત કરાયો હતો. આ કાર્યક્રમ સમાજની એકતા, શિક્ષણ પ્રેમ અને યુવાનોને પ્રેરણા આપતો એક ઉત્તમ ઉદાહરણ રૂપ યાદગાર સમારોહ બની રહ્યો હોવાનું અલ્પેશ જાનીએ જણાવ્યું હતું.